હું લખું છું, હું સ્ટોરી મૂકું તોય બે લોકો મને પૂછે છે હાચા છે? મેં કીધું ના, શોભામાં તોરણમાં ત્યાં નંબર હાચા જ હોય, મેં લખ્યા હોય, મેં મૂક્યા હોય તો એના જ નંબર હોય ભાઈ. એટલે આટલું યાદ રાખવું, ખાસ સ્ટોરી જોઈ લેવી. જી હાજી ભાઈજી આવો ને. હા હા ભાઈ, આ બાજુ આવતા રહ્યું એવું લાગે તમને તો વાલા, આ બાજુ તમારા માટે જ કાર્યક્રમ છે અને ત્યાં બેસશો તો મજા આવશે. સાંભળો, તમે તમે છો તો હું છું. હું આજે કહું છું ને કાલે કહેતો હતો, તમે છો તો હું છું. તમે અહીં બધા કોઈ ન આવ્યો હોત તો હું એકલો બોલત? હું બોલત? તમે છો, તમારો પ્રેમ છે તો મેક્સ આહિર છે, બાકી મેક્સ આહિરનું પાંચ્યું ન આવે ભાઈ. મારા જેવા કેટલાય છે, પણ મને ખબર છે કે આ લોકો આંખો બંધ કરીને ભરોસો કરે છે કે આ જાશે ને સ્ટેજ ઉપર તો ખોટું નહીં, એન્કરિંગમાં આવવાના છે તો કૂપન લેવું છે. અને સાહેબ, અને એટલું બધું થયા પછી હું અહીંથી ઓગણીસ વીસ કરું ભલામણ, હે? અને અને મારે તો મારી ફી છે એ ફિક્સ છે, મારે શું કામ કરવું જોઈએ? મારે નહીં, કોઈ આયોજકોને નથી કરવું હતું. આ તો અમુક અમુક લોકોના મગજમાં એ વસ્તુ ઘૂસી ગઈ છે કે ભાઈ આ ભાઈ કાંઈ નહીં, જેટલું થશે અહીં લાઈવ કેમેરા છે, તમે કેમેરા તો કદાચ આ સામે એક બે ઝૂમ રાખીને બેઠા છે, તમારી હજારો આંખો ઝૂમ કરીને બેઠી છે. હું કહું છું ને, આયોજક મિત્ર પણ સ્ટેજ ઉપર ના હોય, આયોજક મિત્ર પણ અગર કદાચ વ્યવસ્થાના ભાગરૂપે હોય તો પાંચ હાથ દસ ફૂટ અમારા ડ્રમથી દૂર બેહે. કેમેરામેન વાળાને મારી સ્પષ્ટ સૂચના છે કે તમે પણ ઝૂમ લેવા માટે પાંચ ફૂટ દૂરથી ઝૂમિંગ લ્યો. હું ભલે એન્કરિંગ કરતો હું, પણ હું પણ ચિઠ્ઠી ઉપાડતી દીકરી કે દીકરાની બાજુમાં મને ક્યારેય નહીં જોયો હોય તમે, એની હું પાંચ ફૂટ દૂર ઊભો રહી અને એક વખત કેમેરા સામે લાઈવ થઈ જાય, સામે હજારો લોકો જોઈ લે ઝૂમ, ત્યાર પછી ચિઠ્ઠી છે હું મારા હાથમાં લઉં છું, જેથી મારા પહેલાં લાઈવમાં આવી ગઈ હોય. એમ ભાઈ શું કામ ભાઈ, તમે બધા તમારી મહેનતની કમાણીમાંથી આ મંદિરના લાભાર્થે આપો છો બે પૈસા, તો એમાંથી કેટલાક લોકો જીતે છે, કેટલાક લોકોને ઇનામ જે લાખો રૂપિયા લાગે છે એનાથી રાજી થાય છે, અને નથી લાગતા એ બસો રૂપિયા ત્રણસો રૂપિયા એમ વિચારે છે કે ભાઈ લાગ્યું તો નસીબ, નહીં લાગ્યું તો ભગવાનના કામમાં છે. તો પછી આમાં કાંઈ એવો વિચાર જ નથી આવતો કોઈ જાતનું ખોટું કરવાનું કે કંઈ. એટલે બિલકુલ ઉપાધિ ન કરજો. પણ મેં કીધું એમ ચેતતા રહેવું, તમારા રૂપિયા અહીં સુધી નથી પહોંચતા એનું ઘણીવાર અત્યારે રાજસ્થાન બેઠા બેઠા ઘણા લોકો ફ્રોડ કરે છે. તમે વાત કરો એટલે હિન્દીમાં વાત કરે, અમુક લોકો તો મેં ફોન કરેલા જાતે.